બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી માત કી જય, દ્વારકાધીશ કી જય. જીવ જાગીને જો તારી જાતમાં, તું આનંદ સ્વરૂપ છો આત્મા. હારે જીવ જાગીને જો તારી જાતમાં, તું આનંદ સ્વરૂપ છો આત્મા. મનુષ્ય દેહનો મર્મ નો જાણ્યો, મનુષ્ય દેહનો મર્મ નો જાણ્યો, માન અપમાનમાં ખૂબ ફસાયો, માન અપમાનમાં ખૂબ ફસાયો. હારે તને ભક્તિનો ભેદ નથી ભાનમાં, તું આનંદ સ્વરૂપ છો આત્મા. હારે તને ભક્તિનો ભેદ નથી ભાનમાં, તું આનંદ સ્વરૂપ છો આત્મા. હારે જીવ જાગીને જો તારી જાતમાં, તું આનંદ સ્વરૂપ છો આત્મા. ઊંચ નીચ ના મત તારા છે મનમાં, ઊંચ નીચ ના મત તારા છે મનમાં, સમજી નયો તું સત્ય વચનમાં, સમજો નહીં તું સત્ય વચનમાં. હારે તારા ઘટમાં બોલે છે પરમાત્મા, તું આનંદ સ્વરૂપ છો આત્મા. હારે તારા ઘટમાં બોલે છે પરમાત્મા, તું આનંદ સ્વરૂપ છો આત્મા. હારે જીવ જાગીને જો તારી જાતમાં, તું આનંદ સ્વરૂપ છો આત્મા. અજ્ઞાન અંધારું તારા અંતરમાં, અજ્ઞાનનું અંધારું તારા અંતરમાં, શબ્દ સમજી લે સદગુરુ વચનમાં, શબ્દ સમજી લે સદગુરુ વચનમાં. હારે એવું ચેતન પ્રગટ્યું છે તારા ચિત્તમાં, તું આનંદ સ્વરૂપ છો આત્મા. હારે એવું ચેતન પ્રગટ્યું છે તારા ચિત્તમાં, તું આનંદ સ્વરૂપ છો આત્મા. હારે જીવ જાગીને જો તારી જાતમાં, તું આનંદ સ્વરૂપ છો આત્મા. તન મન ધન સોંપી ચરણમાં, તન મન ધન સોંપી ચરણમાં, મૂળ વચન તો રાખ સમજમાં, મૂળ વચન તો રાખ સમજમાં. હારે તને પલમાં લઈ જાશે પરમાત્મા, તું આનંદ સ્વરૂપ છો આત્મા. હારે તને પલમાં લઈ જાશે પરમાત્મા, તું આનંદ સ્વરૂપ છો આત્મા. હારે જીવ જાગીને જો તારી જાતમાં, તું આનંદ સ્વરૂપ છો આત્મા. વનમાળી પ્રગટા છે મનના મંદિરમાં, વનમાળી પ્રગટા છે મનના મંદિરમાં. થાશે અંજવાળા તારા અંતરમાં, થાશે અંજવાળા તારા અંતરમાં. હારે તને સદગુરુ સમજાવે શાનમાં, તું આનંદ સ્વરૂપ છો આત્મા. હારે તને સદગુરુ સમજાવે શાનમાં, તું આનંદ સ્વરૂપ છો આત્મા. હારે જીવ જાગીને જો તારી જાતમાં, તું આનંદ સ્વરૂપ છો આત્મા. બોલે દ્વારકાધીશ કી જય.